મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જેમણે મોડાસામાં આપ્યું છે મોટું નિવેદન. સીએમએ કહ્યું, અરવલ્લીની યુનિવર્સિટીની માંગ પૂરી કરવામાં આવશે. અરવલ્લીને યુનિવર્સિટી આપવા માટે સરકારમાં ચર્ચા કરવામાં આવશે. બસો બ્યાસી કરોડના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ મોટું નિવેદન આપ્યું છે.
જે કામ થાય તો થાય, પણ બાકી એ તો બાકી જ ને. યુનિવર્સિટી જોઈએ ને અહીંયા આગળ, એવું છે ને? અહીંયાથી કેટલી દૂર પડે યુનિવર્સિટી પેલી? બસો. તમારી માગણી ઉપર વિચાર કરી દઈએ અમે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જેમણે મોડાસામાં આપ્યું છે મોટું નિવેદન. સીએમએ કહ્યું, અરવલ્લીની યુનિવર્સિટીની માંગ પૂરી કરવામાં આવશે. અરવલ્લીને યુનિવર્સિટી આપવા માટે સરકારમાં ચર્ચા કરવામાં આવશે. બસો બ્યાસી કરોડના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ મોટું નિવેદન આપ્યું છે.